નમસ્કાર ખેડૂત મિત્રો, જીરું, ચણા, ઘઉં બિયારણ જે એગ્રીકલ્ચર યુનિવર્સિટી દ્વારા આપવામાં આવે છે સર્ટિફાઈડ, તેની નોંધણી શરૂ થઈ ગઈ છે. કેવી રીતે કરવી, કઈ કઈ જાત છે એ આપણે જોઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો, જેથી નવી અપડેટ મળતી રહે. આ નોંધણી માટે તમારે ગૂગલ સર્ચમાં જઈ અને જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટી સર્ચ કરવાનું છે, જેયુ યુનિવર્સિટી, એટલે નીચે આવી જશે. તેના ઉપર આપણે ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું તો અહીં ઓનલાઈન અરજીની નોંધણી અરજી, તેના ઉપર ક્લિક કરીએ. તેના ઉપર ક્લિક કરીશું તો અહીં શરતો જોવા મળશે તમને. ત્યારબાદ તેની છેલ્લી તારીખ પચીસ નવ બે હજાર પચીસ છે. બિયારણનો ભાવ નિર્ધારિત થયેલ નથી, નિર્ધારિત થયેલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે, એટલે તમારે જોતા રહેવું. હવે કઈ કઈ જાત છે? દેશી ચણાની G J three, G J five, G J G six અને જીજે જીજી સેવન. કાબુલી ચણાની જીકેજી વન, જીરુમાં જીસી ફોર, ઘઉંમાં લોક વન અને જી ડબલ્યુ ચારસો છન્નું એ સર્ટિફાઈડ બિયારણ છે. ખેડૂત મિત્રો પોતાની જરૂરિયાત મુજબ ઉપરોક્ત પાકો અને જાતો પૈકી કોઈ પણ એક પાકની જાતના બિયારણ માટેની અરજી કરી શકશે. તો ત્યારબાદ અહીં લખેલું છે, ઓનલાઈન અરજી મુજબ વધુમાં વધુ બે હેક્ટરની મર્યાદામાં ચણામાં પાંચ બેગ એકસો પચીસ કિલોગ્રામ, જીરુમાં પાંચ બેગ દસ કિલોગ્રામ અને ઘઉંમાં દસ બેગ ચારસો કિલોગ્રામ સુધી મળવાપાત્ર થશે. અહીં તમે વાંચશો તો તમામ પ્રકારની પ્રોસેસ આવી જશે. ત્યારબાદ અહીં ઓનલાઈન અરજીનું ફોર્મ આવશે, આપ જોઈ શકો છો. આ તમારે સંપૂર્ણ રીતે ભરવાનું થશે અને ત્યારબાદ સબમિટ કરવાનું રહેશે. નીચે નંબર પણ આપેલા છે, તેના ઉપર પણ તમે ફોન કરી અને વધુ માહિતી મેળવી શકો છો. Thank you, આભાર.